Surat શહેરમાં એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સંયુક્ત કાર્યવાહીમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સંચાલકોને ઝડપી પાડવામાં આવ્યા છે. તો પ્રાપ્ત થતી માહિતી અનુસાર આપને જણાવીએ કે સલાબતપુરા વિસ્તારમાં આવેલા ભાઠેના ખાતે આવેલ શિવશક્તિ મેડિકલમાં ગેરકાયદેસર રીતે નશાકારક દવાઓનું વેચાણ થતું હોવાની પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ કરી અને સૌપ્રથમ એક ડમી ગ્રાહકને મેડિકલમાં મોકલીને આ સમગ્ર કૌભાંડની ખાતરી કરી. ડમી ગ્રાહકને મેડિકલના સંચાલક યશ દારૂવાલા દ્વારા ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનની માંગણી કર્યા વિના જ નશાકારક સિરપ આપવામાં આવી હતી. આ ઘટનાની પુષ્ટિ થતાં જ એસઓજી અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી મેડિકલ પર દરોડા પાડ્યા અને મેડિકલ સંચાલક યશ દારૂવાલા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે મેડિકલ સ્ટોરમાંથી કોનેક્સ નામની નશાકારક સિરપની કુલ ચારસો બાવન બોટલો જપ્ત કરી છે. જે દ્રશ્ય આપ જોઈ શકો છો કે આ જપ્ત કરાયેલી દવાઓની કુલ કિંમત ઓગણપચાસ હજાર સાતસો વીસ થવા પામી છે અને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ દવાઓ ક્યાંથી લાવવામાં આવી હતી અને કોને વેચવામાં આવી હતી તે દિશામાં પણ તપાસ ધપવામાં આવશે.